girsomnath જિલ્લામાં કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકોને છૂટા કરાતા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. girsomnath જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને રમતગમત ક્ષેત્રે તેમજ સ્વાસ્થ્યને લઈને કુશળ બને તે હેતુથી સરકાર દ્વારા 11 મહિનાના કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. જોકે આ શિક્ષકોને છૂટા કરી દેવાતા શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેની સાથે જે કરાર કરવામાં આવ્યો છે તેની સમય મર્યાદા પૂર્ણ થયા પહેલા જ તેને છૂટા કરી દેવામાં આવ્યા છે, જેના કારણે જિલ્લાના તમામ કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકો દ્વારા girsomnath જિલ્લા પંચાયત ખાતે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તેમને છૂટા ન કરવા વિનંતી કરવામાં આવી છે. ખેલ સહાયકોનો આક્ષેપ છે કે રાજ્ય અને જિલ્લાભરમાં યોજાતા ખેલ મહાકુંભમાં વિદ્યાર્થી ભાઈ બહેનોને અમે તૈયારીને આખરીઓ આપી રહ્યા હતા અને આ જિલ્લાના બાળકો જિલ્લાને રાજ્ય કક્ષાએ નામના મેળવે અને ગૌરવ વધારે એવા પ્રયાસો ચાલી રહ્યા છે, ત્યારે છેલ્લા 3 દિવસથી જિલ્લાભરમાં ખેલની પ્રેક્ટિસ બંધ કરવામાં આવી છે અને વિદ્યાર્થી ભાઈ બહેનોનું ખેલકૂદ અને આરોગ્યનો ભાવિ ધૂંધળું બન્યું છે. ત્યારે સરકારશ્રી દ્વારા girsomnath જિલ્લાના 82 જેટલા ખેલ કર્મચારીઓને તાકીદે નિમણૂક કપાય તેવી માંગ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને મોટી સંખ્યામાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હું મેઘનાથી પારુલબેન સુખદેવગીરી વેરાવળ કન્યા શાળામાં ખેલ સહાયક તરીકે છેલ્લા 11 મહિનાથી કામગીરી કરું છું. હાલ મારી પોસ્ટ છે ખેલ સહાયકની છે, રમતગમત માટેની. અને અમે બાળકોને ખેલ મહાકુંભ માટેની તૈયારીઓ કરાવીએ છીએ, પ્લસ બાળકોમાં શારીરિક સ્વાસ્થ્ય વધે, શાળાની પ્રાર્થના યોગ્ય રીતે બોલાય અને સ્વાસ્થ્યલક્ષી સંપૂર્ણ કામગીરી અમે શાળાની કરીએ છીએ. હાલ અમને શાળામાંથી 6 તારીખના અમને બધા ખેલ સહાયકોને ગીર સોમનાથમાંથી બધાને છૂટા થવાનો આદેશ આપવામાં આવેલો છે પ્રિન્સિપાલ દ્વારા, અને એમને ઉપરથી આદેશ આપવામાં આવેલો છે, એટલે બધા એને છૂટા કરેલા છે. એટલે બધાને થોડું કન્ફ્યુઝન હતું કે ભાઈ, અન્ય જિલ્લામાં કામગીરી ચાલુ છે અને આપણા જિલ્લામાં કેમ અમને છૂટા કરી દીધા? તો અમે અત્યારે ડીપીઓ સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા કે ભાઈ, અમારો કરાર તમે ક્યારે રિવ્યુ કરશો અને અમને કેમ સંતોષકારક જવાબ નથી મળતો? વડાપ્રધાન દ્વારા જે યોગ માટેની જે કામગીરી છે એ ખૂબ જ વધારવામાં આવેલી છે અને મોસ્ટ ઓફ યોગ દિવસ 21 જૂનને દિવસે બહુ મોટા પાયે ઉજવવામાં આવે છે અને ગુજરાતની અંદર યોગ વધારેમાં વધારે થાય એવા પણ પ્રયત્નો થાય છે. પણ છતાં પણ ખબર નહીં વ્યાયામ શિક્ષકો સાથે શા માટે અન્યાય થાય છે. સ્કૂલની અંદર જો વ્યાયામ શિક્ષક નહીં હોય તો બાળકોને યોગ અને રમતગમતનું સ્વાસ્થ્યલક્ષી શિક્ષણ મળશે ક્યાંથી? અન્ય શિક્ષકો પોતાની કામગીરી કરે કે પછી આ રમતગમતનું, સ્વાસ્થ્યલક્ષી યોગનું કામગીરી કરાવે? તો સરકારને પણ અમારી સાથે અન્યાય ન થાય એ માટે કાયમી ભરતી થાય એવા પ્રયત્નો કરવા જોઈએ અને અમારી સાથે અન્યાય ન થાય એવી કોશિશ કરવી જોઈએ.
મારું નામ ચાંડેરા લલિતભાઈ. હું તાલાળા તાલુકાની નરસિંહ ટેકરી પ્રાથમિક શાળામાં ખેલ સહાયક તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા 11 મહિનાથી ખેલ સહાયકની કામગીરી ખૂબ સંતોષકારક કરી છે. તારીખ 6/2/2025ના રોજ અમને જિલ્લામાંથી આદેશ મળતા શાળામાંથી છૂટા કરેલા છે. એને લઈ અને આજે અમે ડીપીઓ સાહેબશ્રીને મળવા માટે અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જેની અંદર 11 મહિના હજી પૂર્ણ નથી થયા છતાં પણ અમને છૂટા કરી અને અમને રજા આપવામાં આવી છે કે ભાઈ, હવે ફરીથી જ્યારે સરકારશ્રી આદેશ આપશે ત્યારે તમને બોલાવશું. તો એ પ્રશ્નને લઈ અને અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા. GUJARAT'S NO.1 GIR Somnath જિલ્લાની અંદર 82 ખેલ સહાયક ભાઈઓ બહેનો છે કે જે ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ તાલુકાના ગામડાઓની અંદર શાળાઓમાં નોકરી કરે છે. એ તમામ ખેલ સહાયક મિત્રોને છૂટા કરવામાં આવ્યા છે. હાલ અત્યારે આપણે સૌ જાણીએ છીએ ખેલ મહાકુંભ ચાલુ છે અને એની અંદર પાર્ટિસિપેન્ટ વિદ્યાર્થીઓ ઘણા છે કે જે જિલ્લા કક્ષા સુધી, ઝોન કક્ષા સુધી પસંદગી પામેલા છે. પણ આજે અમે છેલ્લા 3 દિવસથી છૂટા થયેલા છે અને એ બાળકો આજે એનું જે કોચિંગ છે, એની જે પ્રેક્ટિસ છે, 3 દિવસથી તો છેલ્લે બંધ છે. અને આવનારા સમયની અંદર અમારી એવી માગણી છે કે ઝડપથી અમારો કરાર રિન્યુ કરી અને એ બાળકો અને એ શાળાને ન્યાય મળે. જે છે આની અંદર તો આપ સૌ જાણો છો કે ખરેખર તો વ્યાયામ શિક્ષક છે એ કાયમી નોકરી માટે હોવો જોઈએ. એનું કારણ એ છે કે આવનારો સમય છે એ ફાસ્ટ યુગ છે, કોમ્પ્યુટર યુગનો છે અને હમણાં જ 2-4 વર્ષ પહેલાં મહામારી કોરોના જેવો ભયંકર રોગ, આજે ઘણી એવી શાળાઓ છે કે એના બાળકોની અંદર શિસ્ત નથી, સ્વાસ્થ્ય નથી, આરોગ્ય છે એની અંદર પણ ઘણો કમીઓ છે. બાળકો વ્યવસ્થિત નાહી ધોઈને પણ નથી આવતા, એવી શાળાઓ પણ છે આજે ગીર સોમનાથની અંદર. તો એના સ્વાસ્થ્ય પાછળ પણ કંઈક કામ કરવું પડે એમ છે. આંકડાઓ અને સારી સારી વાતો કરવાથી ગ્રાઉન્ડ લેવલે કામ થતું નથી. તો અમારી એક એવી માગણી છે કે આ કેડર છે જે સ્વાસ્થ્ય, શારીરિક શિક્ષણ અને ખેલ જગત, તો એની અંદર આ જે કર્મચારીઓ છે એને કાયમી કરી અને બાળકોના ભવિષ્ય અને આપણા ગુજરાત રાજ્યની અંદર જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે જે ખેલાડીઓનું સ્તર છે એ કાયમી ને કાયમી બીજા રાજ્યોની કમ્પેરિઝન કરીએ તો ખૂબ ઓછું છે. બીજા રાજ્યોના ખેલાડીઓ છે, સુવર્ણ પદક હમણાં જ આપણે ઓલિમ્પિક ગયું છે, તો એની અંદર આપણા ગુજરાત રાજ્યનું એક પણ મેડલ કે એકેય પદક નથી મળ્યું. તો એની પાછળના કારણો પણ જવાબદાર છે, જેનું સરકારે ચિંતન અને વિચાર કરવો જોઈએ. કારણ કે બાળપણમાંથી જ જો આપણે બાળકને મોબાઈલ અને ગેમ આપી દેશું તો એ વ્યાયામ, આરોગ્ય આ બધાથી દૂર ભાગવાનું છે અને આવનારો સમય છે એ ખૂબ આ બાબતને લઈ અને આપણા ગુજરાત છે એ પાછળ રહી જવાનું છે. હમણાં જ ટૂંક સમયની અંદર 2038માં વૈશ્વિક ઓલિમ્પિક છે એ આપણા ગુજરાતના અમદાવાદની અંદર રમાવાનું છે. ઓલિમ્પિકનું સંપૂર્ણ આયોજન અહીં થવાનું છે. તો એ વાતનું અમને દુઃખ છે કે કદાચ એ 2038માં અમારા ગુજરાતનો કોઈ એવો ખેલાડી તો હશે કે જે એકાદો ગોલ્ડ મેડલ મેળવે. ખરેખર જો આવી ને આવી પરિસ્થિતિ રહી તો 2038માં ગુજરાત રાજ્યનો એક પણ ખેલાડી એવો નહીં હોય કે જે ગોલ્ડ મેડલ સુધી પહોંચી શકે. એટલે અમારી એવી અપેક્ષા છે અને સરકારશ્રી પાસે અમે આશા રાખીએ છીએ કે આ અમારું જે ખેલ સહાયક છે એને ફરીથી વહેલી વહેલી તકે અમને ફરીથી ફરજ ઉપર લઈ અને આના ઉપર એક બીજું એક અમારું અરજી છે, માગણી છે કે આ જે કેડર છે અમારી રમતગમતની એને કાયમી કરવામાં આવે, જેને લઈ અને બાળકો, શાળા અને ગામ જેની અંદર અમે ફરજ ઉપર છે, જે ગામના બાળકો અમારે ત્યાં ભણવા આવે છે એને પણ ન્યાય મળે.
અશોકભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, ગીર સોમનાથ. હા, ના, કરાર તો એમનો પૂરો થઈ ગયો છે. એમને 11 મહિનાના કરાર આધારિત છે અને ચૂંટણીની આચારસંહિતા હોવાના કારણે આપણે એમને રિન્યુ કર્યા નથી, પણ જેવી આચારસંહિતા પૂરી થશે તાત્કાલિક આપણે એસએમસી કક્ષાએથી એમને રિન્યુ કરવા માટે મોકલી આપીશું. એમના બીજા પણ ઘણા બધા પ્રશ્નો છે, એની આપણે ઉપર પણ જાણ કરી અને ઉપરથી સરકારશ્રીમાંથી એમના પ્રશ્નોનું નિવારણ થાય એ માટે પ્રયત્ન કરીશું.
કેટલા શિક્ષક?
આ એક આમ તો એક વધારાના શિક્ષક તરીકે મૂકેલા છે અને મહેકમમાં ગણાતા નથી, પણ આપણે જો પે સેન્ટર કક્ષાએ જ્યાં વધુ શાળામાં સંખ્યા હોય એવી શાળામાં એક વધારાના શિક્ષક તરીકે શાળાના બાળકોને ખેલમાં, સ્પોર્ટ્સ અને એમાં એની રુચિ જળવાઈ રહે એ માટે આપણા વ્યાયામ શિક્ષકોની ભરતી બંધ થયા પછી આ એક સરકારશ્રીએ આપણા બાળકોની ખેલમાં પણ રસ રુચિ રહે એટલા માટે આ ખેલ સહાયકોની નિમણૂક કરેલી છે અને એમના કરાર અત્યારે આજ પૂરા થયા છે. જેવી આચારસંહિતા પૂરી થશે તો તાત્કાલિક એમના રિન્યુ કરવામાં આવશે. ના, ના, રિન્યુ જ કરવામાં આવશે.
Arvind Sodha, Divyang News, Girsomnath.